મોર્નિંગ, જય માતાજી, રામ રામ અને સીતારામ. I hope કે તમે બધા મજામાં હે ને અમે પણ મજામાં હે. હવાર હવારનો પોર હે અને અટાણામાં એવું ટાઢું ટાઢું વાતાવરણ હે, બહુ પવનને એકદમ ટાઢો ટાઢો હે ને અગડી જરાક ખમે ને પછી એવી ગરમી થાય કે એની વાત પૂછોમાં, પછી ગરમી ચાલુ થાય. એટલે હમણાં ગરમી હારામાં હારી પડે એકદમ. તો બસ જો હું કામ ઉપર જતી હતી તો હું હાલો થોડોક લોક બનાવેલા, અટાણે ચાલુ કરે દા. હમણાં બહુ લોક બનાવવાની રીત નથી આવતી, ટાઈમ જ નથી મળતો એટલો કે આ કામ કરીએ ને આડાવરા જઈએ ને પાછા ઇન્ડિયા ફોન કરી લઈએ ને ઇન્ડિયા હમણાં બધા એક મારા બીનને ઘેર દીકરો આવ્યો ને એક મારા જેઠની દીકરીને ઘેર દીકરો આવ્યો ને એક નણંદની દીકરીને ઘેર દીકરો આવ્યો ને તે બધા ફોનું કરીએ ને વાવડું કાઢીએ ને તો એમાં ટાઈમ વ્યો જાય, એટલે બહુ વિડીયો બનાવવાની કંઈ રીત એટલી આવતી નથી. તો બસ જ્યાં આવું છે એ વખડી બસ જો કાંઈ નીકળે જઈએ. ટાણે બપોરનું ટાણું હે. આ વેલ બહુ મસ્તીની હે, ફૂલડા એકદમ અસલ મસ્તીને વિગડ્યા. આમાં તો બહુ કંઈ હે નહીં. આ સાઈડ અભાગણીઓ, દ્રાક્ષના ને અભાગણીઓ ને જેતીન ને એવું બધું હે. આ મોટરનું પાર્કિંગનું હે, બહુ મસ્ત વેલ હે. તો આજ નીતા ને આવી, હું એકલી જ આવી અને નીતા ઘેર છે. આજે કે મમ્મી હું ઘેર રહી કે ઘેરી બધું કામ થઈ જાય કે, અને હું એકલી જ આવી પછી. તો બસ જો આ ઘરની સાફ સફાઈ કરીએ. એક હું છે ને એક બીજી બે, આ એક બાઈ છે આની, તો અમે બે જણીઓ હે. તો બસ જ્યાં ઘરની સાફ સફાઈ કરીએ તો થોડીક થઈ ગઈ ને થોડીક છે ને તો એ હવે બસ ધીરે ધીરે કર્યું. તો આગળ ખાવાની બ્રેક હતી તો હું હાલો થોડોક વિડીયો બનાવેલા. ને મી બે ત્રણ ભાઈઓની પૂછ્યું તું, થોડુંક મારે કામ હતું તે, તો એનો મને એણી જવાબ આપ્યો એ બદલ thank you, આભાર ભાઈ તમારો. કે અમુક અમુક કેટલાય મેસેજો કે ફોન કરીએ તો રિપ્લાય ન આપે અને જવાબ ન દે, પણ તમે મેં ખાલી મેસેજ કર્યો ને એ તમે તાત્કાલિકમાં મળી રિપ્લાય આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર ને તમારો ધન્યવાદ કે મણી જવાબ આપ્યો. મણી કે નામ કોઈ નથી લેતી, નામ લે રોગો રોગો એનું કરવું એટલે નામ કોઈનું લેતી નથી. પણ મને દિલથી બહુ આનંદ થયો કે ના, એક મેસેજ કર્યો ને તરત મને રિપ્લે આપ્યું એ એનો મને આનંદ થયો. નકર મને એવું હતું કે કદાચ આપણે એ મેસેજ કરીએ ને રિપ્લે નહીં આપે તો મેં બે દી તો એને કાઢી નાખ્યા હતા કે કદાચ રિપ્લે ન આપે તો પછી રેરેનું કાલને મેસેજ તો કરવા દેવું કાં તો મેસેજ કર્યો અને મને રિપ્લે આપ્યું, તો એ બદલ thank you દિલથી ને આભાર. ને હમણાં મારા પાસે ને બહુ વિડીયો બનાવવાનો કોઈ એવો ટાઈમ નથી મળતો ને, એટલે બહુ શૂટિંગ નથી કરે શકતી. પણ જે જ્યારે મને ટાઈમ મળીએ ને ત્યારે હું શૂટિંગ કરી. જો તો ફૂલ એવા મસ્તીના હે કે એની વાત જ પૂછોમાં, દુનિયાનું ફૂલ હે. આ જેસીબી પડી. તો જો ટાણે વાગ્યા 8, ફીટો ફીટ 8 થયા ને જે તો એવું અંજવારું હે ને તો જો એકદમ અંજવારું હે. ને કાયમીથી તો હું 5 વાગે ભાગે આવી હતી. એને કંઈ પ્લેન જાય પણ નહીં દેખાય. હા, જો આ જાય, દેખાણું તો ખરી. આજ તમારા ફોનમાં ઝૂમ કપડાઈ ગયું ડાયરેક્ટ, ન ઘડીકમાં ન કપડાય. હા, જો એલામાં આવે કારા વાદળામાં એમ નથી દેખાતું. તો ટાણે ટાઢો ટાઢો પવન એકદમ હાવ હે અને દીની એકદમ ગરમી થાય, હવાર હવારના પોરમાં ટાઈટ લાગે. જો અટાણે રેસ્ટોરન્ટમાં બધા ખાવા હોટલમાં બેઠા. હમણાં તો ગરમીનું ઓલું હોય ને તે બહુ જ આવે એકદમ માણા. ને સિટી મોલી ત્યાં કેટલો ટાઈમ થયા હું ગઈ જ નથી. હવે જવાની રીત જ નથી આવતી. પાછું કંઈ લેવાનું હોય ને લેને આવે કાં નીતા લેવાની લેવલ હોય એટલે પછી આરો થઈ જાય જવાનું. કાલે પાછું માર્કેટે જવું જો હે લેવા સારું થઈને. ચોકલેટ ભારી જમાવટ હે. મારા ફ્રેન્ડ મને આપી હતી હશે ને, હું લેવી મને આપી હતી. એટલું ખાઈ લીધી ને ખાવામાં મસ્તી નહીં હોય. મને આવી જ મોટી આવે ને ચોકલેટું લાલ કલરની ના એ જ અસલ ખાવાની મજા આવે, બીજી નથી ભાવતી. આ વધારે ખાવાની મજા આવે. આ મહેંદી હે, પહેલાં હું આ પલારેલ મહેંદી નાખતી માથામાં, એ તો કીધું કીધું નાખીને પાસે જ ફેરે લેવી જો મેળ આવે તો નાખવાનું જોઈએ જણી.
તો મેં કાલે માથું ધોયું હતું તો જરા જરા લીલું હતું, તે અટાણે જો મોકરું રાખ્યું તો સુકાઈ જાય. ફોનમાં ઘડીક ફૂલ દેખાય ને ઘડીક ઓછું દેખાય ને એવું રોગું હે. જો ભાઈ, ફૂલ અંધારું તો થાય, કદાચ 9:30 થાય. 8 તો વાગે ગયા. ફૂલ 9 વાગ્યા પછી થોડું થોડું વધારે અંધારું થતું જાય, એટલે બહુ મોડું અંધારું થાય. ને કાલે ઇન્ડિયામાં મારા ભાઈની છોકરીની હગાઈ હતી, તો હગાઈમાં અમે ન પૂગે હઈ ગયા, પણ મિસ બહુ કરી, કેમ કે ઇન્ડિયામાં પ્રસંગ હોય ને જવાની રીત ન આવે, એટલે જીવી બરે કે બધાયના ભેગા થાય અને અમે ન જઈ હઈ ગયા, તો એવું હે. તો કાલે બધા અહીંયા ફોન આવ્યો તો તે બધાયના ભેગા થયા હતા ને બધા હતા, તો હું ન પૂગે હગી, બધાય હતા પણ હું એક જ ના નહોતી. તો એવી રીતે હગાયું ને વિવાહનું હોય તો તાર બહુ મિસ કરીએ અમે કે ના ને ઘણખર આંગત આંગત વિવાહ જે હતા ને એમાં અમે પૂગે જ ન થઈ ગયા આંગત વિવાહમાં, કેમ કે વારે ફેરે અમે આ જોઈએ, એક જ મારી બેનની દીકરીના લગ્ન હતા ને તે જ પૂગે થઈ ગયા હતા. બાકી એની હગાઈમાં નહોતી પૂગે થઈ ગયા, મારા જેઠના છોકરાની હગાઈયું લગ્નમાં નહોતા પૂગે થઈ ગયા, પછી અમારા ભાઈની છોકરીના સોરી એમાંય ન પૂગે થઈ ગયા. ને એવું કામ કરે પાછું જોઈએ જેણી પરવા વિવાહ થાય ને વિવાહમાં પુગાય કે કામ થાય એ જોવાનું રીએ. તો આવી રીતે જ્યારે હગાયું ને વિવાહ ઇન્ડિયામાં હોય ને તાર ઇન્ડિયા બહુ સાંભળે, બાકી તને કાંઈ એન્જોય જ છે ને મોજ છે, કે કાયમી જઈએ ને શનિ રવિ એન્જોય કરીએ, રવિવારને બધાની રજા હોય તો ભેગા થઈએ ને બધા બસ એન્જોય કરીએ. તો એવું હે બધુંય. તો હાલો એ અમે વ્યારો કરી લઈએ, એ વ્યારો અકડી કરી લઈએ ને પછી ખાઈ પીને સુઈ જાય હું. તો જે અટાણે વાગ્યા 8:30 અને અમારું વ્યારાને થઈ ગયું કમ્પ્લીટ. તો જો એ વ્યારો કરવા બેહું તો આજ વ્યારામાં બધું નવીન હે, અડધું નવીન ને અડધું જૂનું ને એવું બધું ભેગું મિક્સમાં હે. તો આજ મેં બનાવ્યા લાડવા, કોઈને ખાવા હોય તો હાલો. તો આ લાડવા હે.
ફોકસ નથી થતું.
તો જો આ હે લાડવા, અને જરાક કારા તો દેખાય પણ ઇગ્નોર કરજો કે આ ભેડકું આલામું નથી આવતું, એટલે એણે હિસાબે જરાક કારા દેખાય. અને આમાં હે દાળ,
આ ફેસલેસ કરવાની.
આમાં દાળ હે ને આમાં બટેકા પૌવા હે, આમાં ભાત હે, દાળ ને જો આમાં બધે સીપણું મોરેલ હે, આમાં સાસ હે.
બટેટા પૌવા,
તો બધું ખાવાનું થઈ ગયું કમ્પ્લીટ. અને તમારે કોઈની વ્યારો કરવો હોય તો હાલો. ને મારા ફોનમાં હે ને મેમરી થઈ ગઈ ફૂલ, તો એને હિસાબે બીજો વરે પાછું મુકાઈ જાય ને, હા, વરે કપડાનું. તો ઘડીક ફોકસ કપડાય ને મુકાય ને એવું બધું થાય. તો ફોન લેવા તો માગે, પણ એટલા પૈસા નતા એટલે ખર્ચ કરવો નહીં તો ટાણે કંઈ નિરાંતે નિરાંતે જોઈએ. તો હાલો તમે.
આઈફોનમાં ઉતારે.
જો નિર્મલ આઈફોનમાં ઉતારે ને હું ઓપ્પોમાં ઉતારા, તો આઈફોનનો ને ઓપ્પોનો એટલો ફેર પડે, પણ મારે આઈફોન ને જ ના, એટલે લાસા રહે. તો એવું રોગું હે. તો આ વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. અને પાછા મળ્યા આપણે નવા વ્લોગમાં કોક નવો કન્ટેન્ટ સાથે. તો જય માતાજી ને જય દ્વારકા.
Thanks for watching. Like, comment, share, subscribe to my channel. Thank you.